લેવાનું તારા કાકા એમ કોઈ? હા હા,
આ પતી ગયું અમારો. અરે
નાશ કે તાની નાશ.
સોમલા, એક વાત કહું તને, વાગે છે જોજે.
મારે આ પતી ગયું. અરે
હા,
હું તો અંદર ના લાગે યાર. હું તો યાર ચાર પાલો પીયો તો ને ઠોકા તાન.
લાજે તું
આ જોરાવર
ઠોકું
જોરાવર ઠોકો ટોકા કરે.
આ તરે નહીં. હા, વાગ્યું.
ના, એમ તારો વારો આવે. તું ચલો પાલો પીજો તો,
મને તો કશું શરત ના થાય ના.
ચલો પાલો પીધો તો, બે ચાર પીધો તો
ચાર પાલો ચાર. લે ઠોક દે, ઠોક. મને તો વાગ જ નહીં ને, વાગ જ નહીં મને તો.
ના લાગ્યું નહીં, લાગ્યું નહીં કોઈ. તો બીજું ટોકું તાન
ઠોક,
તો બૈરામ ટોકું, પોટામ ટોકું.
જો ઠોકું ઠોક. મને તો ના વાગે, મને તો ચાર પાલો પીધો છો. ના વાગે લે ગોડા, હું તો ચાર પાલો પી ગયો.
ચાર પાલો પીજો નહીં,
હા, લે મારો વારો આવ્યો.
મને ના લાગે. મને ચાર પીધો તો ને તાન લા. અને પાવ પેલું પછી પેલું પડી તું ખાધું પાવ શું હતું પેલા આળાનું.
આગળ આય, આગળ આગળ આય. બસ બસ, એટલે એટલે બસ બસ, ઉપર ઉપર
આગળ આગળ ને અચ્છા, બીજા ભાઈ ટોકું ટાકતો નહીં, ખબર નહીં.
બરોબર. હા, વાજુ.
ના વાગે જોરાવો નહીં, ખબર પડતી હા.
જોડાવો તો ના વાગે. બીજી આલો, એક દઉં, એક એક એક.
તો તાર બે ઠોક ને, તાર બે બે ઠોક.
હા, વાજુ.
ના, આ તો ખાલી તું માથું ચોટી ખંચેરું
બીજી આલુ એક.
ઠોકે બીજી.
એ સોમલા, એક વાત કહું? અરે
એ અનુરાગ કહું, હું ભૂખ લાગી ને તને?
ઓ ભૂખ લાગી, હું જ કહેતો હતો તાર હારી ખબર.
મને આ પેલું પડી કામ ના જાય ને ચખનામાં.
અરે ના, કંટાળો આવ્યો પછી
એ એ ખબર કન જાત તું યાર, બેટાનું બેઠો થાય તારું. એ પેલા ડમરું ડોહાન જો ફરમ રેડમાં શું
બોલકી. હા, મજા આવશે. ડુહાન છો દોડતા નહીં આવડે આપણે.
દો હતા પણ તો બે ઓછું છું આપણે તો ચાર ઓછું એ ચાર તારી ચાર મારી એટલી કેટલી ઓછું ખબર હે? એ
ચાર ચાર.
ચાર ચાર તાર હગલી આઠ હોય નહીં ખબર પડતી, નહીં ખબર પડતી તને લેવાનું રા. હા હા,
જોજે, થઈ ગયો છે મન.
માં આખમ જોજી, માં આખમ લાલ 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 શું, લાલ શું, લાલ શું નથી લે.
કચું નહીં દીવું, કચું કચું નહીં દીવું. ના
તાર પેલા તારો બોગસ લાગે ને કોઈ. કાલ પેલા શું લાલ પેલી બીજું તો પેલા હું કાલે પેલા મગન્યાનું તે લાલ ચોરો શું પેલું ગીત ગાયું.
ના,
પછી હું તો અમે લાલ વસુ વાળા હાથમાં લાકડી લઈને ફરનારા
હું તો જો બંગડી વાળા.
ના લ્યા. પછી પેલું કોણ આવ્યું તું બધા? આ કોક આવ્યું તું ફોમ કે તું જબ્બર ગીત ગોઈ ક્યાં લાલો વસ્યો વાળા હાથમાં લાકડીઓ વાળા પછી કે જઈને આ લાપા ચા ઠોકી દેવાના.
મારે બે દાડા વિવાહમાં જો ને તો મારા જો પતરામાં છોડી જાય એટલું જોર કર્યું છે. ના ના, પણ આપે તો હાથમાં આવે ને તો આપે તો તોરી બોજી મારું. હા, ઓન મેળવા જ નહીં. મારે તો કશું મેળતા નહીં. રાત દાડો મારે મોય પહેરું છું. આ તને ખબર નહીં અમે, પણ મને મારે આમાં અમે ચડ્યું છે. હા દાદા, મોય પહેરી જાય હરીકાજી પત્રો લઈ જઈશું, મોંથી જે હોય ભાડીએ લઈને હેડા જ જઈશું. એટલે આ તો હોય તો અમે પૈસા મોકલે. હા દાદા, જોરદાર જોમફળામાં મારે જોમફળ આવ્યું છે, લોરું કર્યું એવું થયું છે. જોમફળે મારે હા બે બે હસો નહીં ને રમત ભમરતું છે મારજો. જોમફળ આવી તો આ આ આ જ્યાં જ્યાં આ અમારા જોમફળ કહેવાય. અમારા ચાલે પક્ષી આવે આ જોમફળ તો અમારો ભાવ શું આવે જ્યાં તો જોમફળ તો બહુ પાડ્યા છે. હા,
જમ્પર ખા ઝેર આપણે
એ ના, આપણે અહીંથી આમ આમ બારોબાર પડીએ.
તો નહીં કોઈ બારો બારો ઉઘરાય
હા, સીધા ને સીધા ડમરુબાના ખેતરમાં.
તાન ડમરૂ બાના ખેતરમાં કે
અલે થોડા એક વાત કહું તો પછી આ તો આપા તો અત્યારે પીએ છીએ ને તે બાળો રાતે તો ઓમેટો થાય બોલ.
ઓહો અમે તો આઈ
ઓ અને ત્રણ દાડા સુધી સુગંધી તો જતી જ નહીં. આપણે તો હું પીવો કે ના પીવો, પીએ તો આરોટીએ, ના પીએ તો આરોટીએ.
હા
બોલો.
સાચું સારું ના એક વાત કહું, સાચું દોશી તને માનતી જાય
હા, ડોશી તો બચારી ગાય સમાતો બોલ.
ગાય સર
ઓહો, અને હું કહેતો હતો
તે ગાયને શીલા બનીને શીલા બનતી રાખું શીલા.
તો ડમરું ડોહો મારશે તો ભારી જાય તો આપણો
અલ્યા આ ડમરું ડોહો મારે સોમનાનું આ ધોરાવાનું એક જ પેટર્ન છે.
કેમ
એ રોકે ને ઠોકે
જોરદાર તારો ડાયલોગ નવો બદલ્યો તો એ તો પાછો.
બદલ્યો ડાયલોગ. શું ડાયલોગ? પેલો ડાયલોગ મારું, જૂનો ડાયલોગ મારું, જૂનો.
બોલ.
જોરાવરના એક ગાના બે કટકા. કેવું કોનું તા? એક ગાના બે કટકા.
એક ગાના બે કટકા. ઓહો,
કાલે પેલો આવ્યો તો ને તે મારે તો જબ્બર જોવું તું.
કને
બધું આટલામાં તો ઉતારી લીધો પેલી બધા મારે જોમફળીએ મારે પણ આનો લગતા લગતા જેવડું આવ્યું છે. જ્યાં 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 તો આ જોમફળીએ તો બધા ચમ થયું છે, કોઈ આમ ભેળ પડતી નહીં.
અલે સોમલા, હું
હા તમે કહો કે તમાકુ ના ભાગી નાખો ભાવ
કહું તને ઓભળ મારી વાત. હું જોઈ આવું છું ડમરું પાસ સકર નહીં હો.
તમ લે
અલે એ તો ભારસી ભારી ના જાય, હું જોઈ આવું પેલા.
ને ભાત લઈ આવું તું આખે નજરો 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 આગળ લઈ આવું.
ના તું બેસ ના, નકર ઠોકશે તો.
ઓને તાકાત આવો ડોહો નહીં પાવ.
ઓહો, હું જોઈને આવું છું હો.
હા જાવ બે હોય બાવાની અઠનનું. હા મેં લાલ વશો વાળા દોરી પાઘડી વાળા દોકો લઈને ફરનારા ને માર ખાનારા. એટલે માર ખાનારા તો મારવા વાળા આવી ગયા. ચમ ઓમ છે તારો.
અરે સોમલા,
હે
ડમરું ડોહો છે અંદર તો.
ડોહા તું જોવા જતો તાન
હો હા, હું જોવા છો તો.
યા નુરા તારું બેઠ જાય, તારું કારેલાનું શાક થાય ને બધું બધું થાય, પણ ના કે ઉપર આ મને ના કે હું ડમરું પાન તું જોવા જોવાય હું જોવાય ને ડોભાની નજરો આગળથી ચોંફલની આ નજરો આગળથી.
હા, અલે પણ ના લેવાય યાર, ઠોક તો ચોક આપણને તો.
એટલે આ જોરા પાન કરી બીવું તું તારા માય કાંગલી જતી ડોક્ટર ફોન મરી જા જા.
તું માઈક આંગળી કને કે તું હેડ છે, તું હેડ. બહુ જોરાવર હોય ને લે હેડ, જોરાવર હોય તો હેડ.
તાન તાન તનચકા આનો તાન તાન લા ફૂગી ખારેક બારી બીવું તું યે પેલું પેલા જેવું તું આ તું રોજ નદીમાં રવાનું નું મગર બારી બીવાનું મગર ના બાથે પડવાનું કઈ અંકે બાથે પડવાનું એ અનુરા જોતો ને પછી લો જો થઈ જાય ને બતાવું આમ
હેડ કે તું આગળ થા, આગળ થા માં.
હું કહેતો ના ના તાન લાય લાય દો હાન આજ તો સોજો પાડ દઉં
લે તું લે.
મારે કોઈ કોઈ આ આ કોઈ ફરે કોઈ સાથ નહીં આવ, પણ આરે પ્લાન કરવો પડશે. સાહેબ બને ને જેમ માણસ ઉભો કર્યો હોય એવું તો જ માણસ પકડાય, ના કે માણસ પકડાય નહીં. એટલે કારણ કે જોમફળ મારે કાયમ રહી જાય, ચોરી કરી મોં મેળ જ નહીં મારજો જોમફળ હોય, પણ ચાર્જો થઈને ઉભો રહું તો મેળ પડે. એટલે આ રેટ થવું, આ રેટ પીએમ કરવો પડશે મારે. હા,
લેવાનું નતો ગયો તો આ બતાય તો આ બતાય દોમડો ડોહો તો બતાય છે.
હા એ હેડ. એ પેલો ભર્યો જો છે ને
અરે બધા તારો અગલો ચાડે ઉભું રાખ્યું હો
કેમ? અલે ચાડ્યો બોલા, એ તો બોલતા હતા, ધાર્યું લઈને ફરતા હતા.
તો બોલા હતી એ તો શું કહે તું? હેજી હેજી તો આ બતાય જોયા હા બાપા કોઈ નહીં.
ઓલે
ના તમે ના તમ ફરન નીકળ્યું નહીં લેવાય તો તોય.
હે
પાછે પોરો પાછે પોરો પાછે પોરો જોયા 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 જો એ એ જો હલાવો કોઈ માથે પોરો.
વચ્ચે બાતે
અરે અલા પકડ પકડ. એટલે અરુણા જાવ બેઠા પકડ બચાય.
ના ના, જામફળ ખાવા હતા.
એ અરુણા એ અનુ એ રામ બાબુ નહીં પેલો અનુરો અનુરો આવ્યો તો.
ના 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 ના, કે ચાડ્યો છે, ચાડ્યો છે કાલે જામફળ વાળો છે.
અરે એ ઓલે કે ભાગી નાખી ભાઈ બચાય કોઈ નાખ્યો માનો.
હે હા હા, ના ના, કીધું.
એ રામ બાબુ મુ નહીં આવું માં માં બાપ ભૂત તમે નહીં આવું હું તો.
હા, આવશો કોઈ દાડો? હા, ના ના, નક્કી નહીં આવે ને.
એ રામ બા નહીં આવું હું એ નહીં આવું
મારું કામ પણ તમે કાયમ તમે જ ખાઈ જાઓ છો જામફળ.
આ હા બાબુ ભાઈ પાલું પીવું પાલું પીવું
મારું કામ પાલું મારે અત્યારે પીઝે ના પણ પીવું તો હોઈ જાઉં.
પણ હું સાથે રાખું પછી.
તમે સતો રાખો.
આવું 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 ભાઈ નહીં આવું એ નહીં આવું નહીં આમ બીજી આમ.
હા, મૂકી દો.
એ પેલો વનરો લઈને આવ્યો તો મને તો પેલો વનરો લઈને આવ્યો તો
હા, લે તો અમે આવા આવું ના કે ફિટ કરી દેવા કે બાજી દો.
તમને આવે રમરૂપા તમારે જમ્પર એવું લીધો ને તે જમ્પર કરે જાતે બોલા અમે બોલા તો આમ ના આવું.
હોવા હોવા
એ મારે ક્યારે બેઠે કાઢી.
હોવા, ના કે જતા જતા બીજો પાછો બીજો જુદો ચાર્જ બન્યો છું હું તો. અમે આવવાના પાછા.
જોઈ ના અમરું તો ચાડીએ બનું ને આડીએ બનું છું. આપણું કીધું તો મોનતા નહીં પાછા પા જબરા થઈ ગયા તા.
અરે વનુરા હું તો આ શિયાળ જો ને આકડી વાળી શિયાળ પેલી ઊંટના મીકે નહીં આવ્યો જો.
હા પણ હું તો પેલા તો કીધું તું તાને
હા એ ક્યારે બેરો માં તો બે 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 ટીકા યાર આય આમરું મારું જે ડોહું
ચાડીઓ નહીં એ તો ખબર છે. એ ડોહો ચેવો છે, જબરો છે ને, પકડ્યા ને તમને આજ તો.
તો કે તો વાતો ભરી કે વાતો ભરી હતી શિયાળની ઊંટની શિયાળ મીકે નહીં આવી ને
હા હોવે તો નહીં આવું જ પડે તાન. એ થોડી તાન શિયાળ માર ખાય
તે આગળ પછી આગળ નતું વાપરી આગળ નહીં વાપરી કહાની ખબર છે તાન એટલે ખબર પડશે.
ના.